અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે અડતાળીસ પર આવેલા સુરત જિલ્લાના કોસંબા નજીક આજે વહેલી સવારે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સુરતના કોસંબા નજીક મુસાફરો ભરેલી લક્ઝરી બસ હાઈવેથી નીચે ખાડીમાં ઉતરી જતા તમામ મુસાફરોના બસમાં દબાઈ ગયા હતા. જોકે આ બનાવ અંગેની જાણ થતાં જ આસપાસથી પસાર થતા વાહન ચાલકો ઘટનાસ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી હતી. તો અકસ્માત પણ એટલો ભયાનક હતો કે કોસંબા પોલીસ, ટ્રાફિક પોલીસ, હાઈવેની ટીમ અને ફાયર ટીમો સ્થળ પર પહોંચી ગઈ હતી. ત્યારબાદ ક્રેનની મદદથી કેબિન ઊંચું કરીને મુસાફરોને બહાર કાઢ્યા હતા. સમગ્ર ઘટનામાં પંદરથી વીસ લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક અસરથી નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક જાણકારી પ્રમાણે ખાનગી લક્ઝરી બસ રાજસ્થાનથી મુંબઈના નાસિક જઈ રહી હતી. અકસ્માત થયો ત્યારે બસની અંદર ચાલીસ પેસેન્જર હતા. આજે વહેલી સવારે રાજસ્થાનથી મુંબઈ તરફ જતી માલાણી ટ્રાવેલ્સની લક્ઝરી બસને સુરતના કોસંબા નજીક અકસ્માત થયો હતો. બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકી હતી. અંદર બેઠેલા ચાલીસ મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. મુસાફરોની ચીચિયારોથી વહેલી સવારે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. એક્સિડન્ટની માહિતી મળતા પોલીસ અને ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મુસાફરોને બસની બહાર કાઢવા ફાયર બ્રિગેડે બસના પતરા કાપવા પડ્યા હતા. ફાયર બ્રિગેડે ચાલીસ મુસાફરોને સહી સલામત બહાર કાઢ્યા હતા. પંદર વીસ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી, જેને પગલે તમામને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સુરતની સ્મીમેર હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક મહિલા અને એક પુરુષની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું. પ્રાથમિક તબક્કે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે ડ્રાઈવરને ઝોકું આવી જતા તેણે સ્ટીયરીંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના લીધે બસ રસ્તા પરથી ઉતરી ખીણમાં ખાબકી હતી. ફાયરના સૂત્રોએ જણાવ્યું હતું કે આજે બુધવારે તારીખ સત્યાવીસ નવેમ્બરની સવારે પાંચ વાગ્યા આસપાસ એક્સિડન્ટનો કોલ આવ્યો હતો.
ચૌહાણ ધીરુભાઈ ભૂપતચંદ, મોટા વરાછા ફાયર સ્ટેશન sub fire ઓફિસર.
ફાયરે ચાલીસ મુસાફરોને રેસ્ક્યુ કર્યા છે. કેટલાક લોકો કેબિનમાં ફસાઈ ગયા હતા, કેટલાક સોફા પર પણ ફસાયા હતા.
અ, તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા? કઈ રીતે અકસ્માત ઊભો થયો?
તમામ મુસાફરોને નાની મોટી ઈજા થઈ હતી.
તમે કહો કે હાલ રજા પર પણ
બે લોકોને થોડી ગંભીર ઈજા હતી.
હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ, એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ.
અકસ્માત બાદ ડ્રાઈવર ભાગી
એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને ત્રીસથી પાંત્રીસ માણસો હતા અંદર. એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું, બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસરની. એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.
મારું નામ સબ ઓફિસર વિજય તંદેલ.
જી, કેટલા વાગે કોલ મળ્યો? કઈ રીતની ઘટના?
અમને પાંચ વાગ્યાની આસપાસ કોલ મળેલો અને અમે હાલ ઘટના સ્થળે આવેલા છે.
શું શું ઘટના છે?
ઘટના સ્થળે આવીને જોયું તો બે માણસ ડ્રાઈવરના ક્લીનર સાઈડ પર દબાયેલા હતા, એને બે માણસને બહાર કાઢેલા.
અ, જે બસની સ્થિતિ કેવી હતી ને કેટલાક લોકો ઈજાઓ પહોંચી?
એની અંદર બસની જાણવા મુજબ તો ત્રીસથી પાંત્રીસ હતા, એમાં થોડી બોડી નાની મોટી ઈજા થયેલી છે.
બસ કઈ રીતે, બસની કઈ રીતે સ્થિતિ છે?
બસની હાલ રોડની સાઈડ પર ખાડીના ભાગે પડી ગયેલી છે.
શાંતિલાલ ભીખાભાઈ રાવત.
એ તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા, કઈ રીતે અકસ્માત તમારી નજરે ચડ્યો?
અમે છાપીથી સુરત જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં ગાડી એક્સિડન્ટ થયેલી પડી જ હતી. અમે ગાડી ઊભી રાખીને પછી અંદર જોયું તો બહુ બધા લોકો ચીસો પાડતા હતા. પછી બધા લોકોએ અંદર મદદની કામગીરી હાથ ધરી.
તમે કઈ રીતે એમ્બ્યુલન્સનો કઈ રીતે કોલ કર્યો?
મેં પહેલાં એકસો આઠને ફોન કર્યો, પછી એક હજાર તેત્રીસ પર ફોન કરીને એકસો આઠને બોલાવી.
કેટલા કેટલાક લોકો ફસાયેલા હતા અને કેવી એમને ઈજાઓ હતી?
પાંત્રીસથી ચાલીસ લોકો ફસાયેલા હતા. કોઈના હાથ ભાગી ગયા હતા, કોઈના પગ તૂટી ગયા હતા, કોઈના માથામાં વાગ્યું હતું, કોઈના મોઢામાં વાગ્યું હતું, કોઈની કમર ભાગી ગઈ હતી. બહુ બધા લોકો ફસાયેલા હતા. છેલ્લે બે જણ તો આગળ ફસાયેલા હતા, બંનેના પગ તૂટી ગયા હતા. એમને ક્રેન વડે બહાર કાઢ્યા.